તો જાર તો આપણે નાખી દીધા છે, થોડી ઘણી મચ્છી દેખાડે જે શાકની આવી. બીજું આમ છે દેખાય
કે કાંઈક આવવું જોઈએ. ક્યાં? ઓ હા, આવે જો, લાગે નંગ છે મોટો.
કાણું લઈ ગયા, કાણું નહીં કાણું લઈ ગયા.
અસ્કરને તો સાવ અલગ જ મચ્છી ભાઈ.
કલર કેમ છે? લાઈટ મારે છે જો. ગુડ મોર્નિંગ ભાઈલોગ, સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. તો આપણે સવારે વહેલું આવવાનું હતું, ચાર વાગે, મોડું થઈ ગયું છે. તો એ આપણે આવ્યા છીએ. ફૂલ ઝાકર છે, દેખાતું નથી કાંઈ દરિયામાં. તો એ આપણે જોશું, કદાચ મચ્છી હશે તો જાર નાખશું. બાકી આપણે ઓલા મોટી મચ્છીના જાર બપોરે ઉપાડવા જવાનું છે. બપોર હાલ્યા જાય. ઓ આમ બાજુ દરિયા બાજુ રેલમાં ગરમાટ વરાય, આવી બધી ઠંડી નથી. ઓલી બાજુ ફૂલ ઠંડી હતી રોડ ઉપર, અહીંયા આમ ગરમ ગરમ લાગે છે બધું. સાવ ઝાકર ઝાકર છે બધી. કો તો જાર તો આપણે નાખી દીધા છે, થોડી ઘણી મચ્છી દેખાડે જે શાકની આવી. બીજું વધારે નથી જોતી, ખાલી થોડી ઘણી મળી જાય ને. પપ્પાને હમણાં હું છે મચ્છી ખાવા તાજી મળતી નથી શાકની. આપણે જીવતે જીવતી પકડી જાય એવી તો થાય નહીં મચ્છી ખાવામાં. સોકેટ જાય જોવા. આપણે કાલે સાંજના મચ્છી જોઈ હતી ને, જાર નાખવા આવ્યા હતા ને, જારની આપણે ફિશિંગ કરવા આવ્યા હતા સ્ટિંગરેની. એ મચ્છી આપણે ભેગી ના થઈ, કેમ કે મોડા થઈ ગયા હતા. આપણે ચાર વાગે આવવાનું હતું. તો શાક જેટલી બે મચ્છી આવી, શાક થઈ જશે ઘણું. જો વહેલા આવી જાત ને તો ઘણી મળે આપણને. હવે પાછા આપણે આવશું બપોરના જાર ઉપાડવા સ્ટિંગરે ફિશના બૂરના જાર. ટાળા એ ચડાવી દે, અકબર રોડી બાંધી નાખે. તો ભાઈ લોકો પાછા આપણે દોઢ વાગે આવી ગયા છે પાછા ફિશિંગમાં સ્ટિંગરેના જાર ઉપાડવા, બૂર મચ્છીના. હવે જાશું આપણે જાર ઉપાડવા. જો અહીં જારમાં શું આવે છે, જાર પાછા નાખીને પછી જાશું આપણે વાઘો નાખવા. આજે ચારા લઈ આવ્યા જ, આ ચારા લઈ આવ્યા જ વાઘા માટે. વાઘામાં બાંધીને નાખી દેશું, બારોબાર વાઘો નાખી આવશું. હલો, તો જાર ઉપર પહોંચ્યા છે આપણે. અકબર શેરો પકડે છે જારનો, ઝાડ ને ઝારનો. ચલો પકડી દો. ચલો આપણે વહી જાય ખેંચાવા. લ્યો એ જલ્દી ઓળો મોટ થઈ જાય.
સરખા હો, સમજાવી સમજાવીને રાખજો, પાછા નાખવાના છે.
રોજ નાખીએ છીએ. હવે તાકાત આવી, ઓળાની સ્પીડ ઓછી થઈ ગઈ.
હલો હલો, ઝડપ કરજો આજે, સાવ ખાલી ના આવવા જોઈએ, એ કાંઈક આવવું જોઈએ.
હા, હું છે કંઈક દેખાય આગળ.
ક્યાં? ઓ હા, આવે જો, લાગે નંગ છે મોટો. બૂર છે, બૂર ખેંચો.
પૂર માટે જાર નાખી, પૂર જ હશે ને.
કરી ના
તાકાત વધારે મારે છે, મારે જ ઓળો સામે.
બુડાડી ગઈ જાર છે, મોટી જંકશન છે.
લઈ લઈ બાકી તો ઓય આને તો
આજે અકબર ઉપાડશે, જોઈએ આપણે અકબર ઉપાડી શકે કે નહીં. હાલ ઉપાડ
નાકમાં હાથ નાખીને ઉપર
જોઈએ ભાઈ, કાંટો ના ઘુસાડે.
જોજો, કાંટો ગુચાડી ના દે. જોયો, કાંટા ત્રણ છે ભેગા.
જો કાંટો ના
આવે હું ને
જો પપ્પા, તન કરતા ગયા ભાઈ ગયા.
અડે ફણ આપો તા બાપા, અત્યારે લાવો તા તમારું
અરે અરે અરે, પણ
ફણ તા લાવો.
આમ બાજુ પડ્યો, લાવ કાંટો ગયા.
ક્યાં ગયો બીજો?
આ જોરી મિત્રો, આ કાંટો છે.
આવી ગયો, આ પડ્યો,
આમાં જેટલો જો લેપ છે ને
મને દેખાતો
આ પડ્યો,
ઝેર છે એમાં.
મને નથી દેખાતો.
આઈ ગયો.
આ પડ્યો જો અહીંયા નીચે, આર્યો
આ એક મચ્છી આવી, અંધો થઈ ગયો.
આર્યો બીજો એક નાનકડો નાખી દીધો.
આ વાત ના ફણ ભેગો પહેરો હોય બારે
હાલા જતી કાટ
આ ઝેર છે બધું જો છે ને, એ લાગે ને એટલે માણસને પૂરું કરી દે.
લાગે તો કી હાલ હવે કાની
ખરખી ખુલ્લી કર પછી નીકળે.
થોડા થોડા રચ ખેંચી લઉં, ઢીલા કરવા.
એક જ થડ છે.
ખાલી આમ ફરાવ એક વાર ગમે એમ ભાઈ, એટલે નીકળી જાય.
આ દોરી દરી કરતા દોરી તાણી દોરી તાણી
પાછળ લઈ લે, બધા વીકશે જાર અહીંયાથી.
અહીંયાથી બંધ થઈ જાય. જો આમ બાજુ
અરે અહીંયાથી
અહીંયાથી કાઢ આ જવા દે.
નાક પકડી લે રે, ટપાડી બધું ટપાડી દે આમ બધું.
આ બટકો ભરી લે.
બટકો હું ભરે, આનો બટકો લાગ્યો નહીં. દેતા મોટા માંગે બટકો ભરાઈ જાય.
મોટા હાથ નાખી દે. આ નકટી લીબડી.
ટપાડ ટપાડી બુલબુલીઓ પોચો હોય હા, એમને એમ ટપી જાય ઉપર આગળ.
આ ખાઈ જા ખાઈ.
ઓલી સાઈડ આમ ઊભી રાખી દે આમ ભાઈ.
બટકો ભરાય.
જીભ કેવી છે જો માણસ જીભ વીખી નાખશે ભારા, જલ્દી ખેંચો આમ બાજુ.
આ દે આ
જો આ બધું વીખી નાખ્યું અહીંયા. હજી દેખાય જાય આગળ.
આ તો ટપાલ આ ટપાલ આવી.
હજી આગળ ઝાડ બુડેલા
આ એક ખેંચી નાખ.
હા લઈ લે યાર, નાખ ઓલી બાજુ.
આમ આમ ઊભી આવે ને લંગની સાઈડ.
કેટલા કિલો?
વીસ કિલો
બાવીસ બાવીસ કિલો.
હાલ ખેંચ હવે. પેલા પેલા આમ થોડોક બહાર ઝાડ જવા દે, પછી સમજાવી લે.
ત્યાં ત્યાં સમજવાની જરૂર નથી.
સરખા ખુલ્લા કરી લે, પછી યાર નાખવા ટાણે હેરાન થાવું.
ઉપર કાઢી ઉપર કાઢી. હા હા
બોરે
હવે હજી આગળ જો આ બોયા બુડલ દેખાય, જ્યાં બોયા બુડલ હોય ને ત્યાં આશરો હોય.
સમજાવતા
હલો તો છેડો આવી ગયો જ. આજે એક જ મચ્છી આવી ભાઈ, છેડો આવી ગયો. જો આ રહ્યો બોયો. પાછા ગાયકા નાખી દઈએ ઉપાડીને,
વાગો નાખ.
પછી જરાક મોડેથી વાગોમાં ગારા બારા નાખી પછી વાગો નાખી આવી. અને થોડીક વાર આપણે ખોટી મચ્છી લઈ અને સેલવી બજાવશું, સેલવી બે ચાર આવી જાય તો આપણું કામ થઈ જાય.
બે ચાર એક બે આવી જાય, એક બે આવી જાય તોય ઘણી.
આવી જાય એક બે બે ચાર પાંચ આવી જાય, ના આવે કાંઈ ના આવે.
હાલર જે પાણીનો પ્રેશર આમ છે ને પાછી હવાય આમ, એટલે જાર ખેંચવામાં છે ને તાણ પડે.
ખેંચી લે લોલી ઉચકે એટલે ગાય ગાય પાછી અટકાઈ જાય. પાણો આવી ગયો ભેગો લાગે. શું આવી ગયું? દોરી ક્યાં અટકાણી? હા તો ઝાર નાખીએ માથે.
એને આ બધું નવીન જ થાય.
બોયાની દોરી ક્યાંય
આ ડોરી નગર ક્યારે અટકાય ને આ ચાલતી હોય બોયાને આ અટકાણ
કદામ જ ખાલી
ક્યાં જવું હોય ઠેકીને કાઢવા જવું છે,
ઠેકો
નાખી મારીને કાઢવા જવું પડશે.
ઠેકો
છેડો જતા તૂટે નહીં.
બોયો પકડવાની, બોયા ઉપરથી ખેંચ નીકળી ગયા.
હાલ ખેંચી લે.
ત્યાં જાર ઉપર નાખી દે ખેંચી. હા, કાંટા નાખી દેતા બારે જો પડ્યા ઝેરી જનાવરના.
બોલો સ્લેબ મારી દીધો. હાલો તો પાછા આપણે જા નાખવાનું ચાલુ કરી દીધું છે. લોલીનો ઘા કરી નાખ્યો પપ્પાએ, બોયો એ નાખી દીધો.
કલાક કલાક
કાલ માટે નાખી દઈએ, જોઈએ કાલ હું આવે. જાર નાખી પછી એ વાં જો વાઘો પડ્યો છે, એ વાઘામાં ચારા બાંધશું અહીંયા આપણે. પછી જાશું આમ બારે વાઘો નાખવા. હાલો તો આજે આપણે છે ને બાંબુડાથી ઓળો હલાવવાની જરૂર નથી, એમ કે પાણીનો પ્રેશર આમ જે આલાળમાં ઓળો હાલ્યો જાય છે એની રીતે અકબરને પપ્પા જાર નાખતા આવે છે, એટલે આપણે બેઠા છીએ નવરાથી.
હવે નવરો નથી બેસું, જા જલ્દી ચા બનાવ.
પછી ખોટી ખોટી વાતો કરજે. ચા બનાવ.
જા નાખી દે.
બનાવી નાખીએ એમાં હું છે ચા તમે જાર નાખતા હું ચા બનાવી નાખ. તો જો ભાઈ લોગ આ કાલે રેતી વાળો નાખો ખાલી રહી ગયો હતો, આજે એમાં જાર પડી ગયા. કાલે અહીંયા ગઈટા હતા રસ, અહીંયા આપણો છેડો પૂરો થઈ ગયો હતો. હવે આજે અહીંયા સરકે સરકો આવી જશે જાર રેતીવાળા નાકામાં. આ કેટલા રહ્યા પડી ગયા જાર?
છેડો જો
હાલો તો ચાય બની ગઈ,
હા જાણીએ
ચાય બની ગઈ ને તૈયાર થઈ ગઈ છે ને જારે પડી ગયા. હવે જોઈએ આપણે છેલ્લી માટે આ આ નાખશું, આ મચ્છી આવે જ કે નહીં છેલ્લી. નકર પછી વાઘો છે જ આપણે આગળ સાંજના વાઘો નાખશું આપણે. હાલો તો હવે આપણે વાઘામાં ચારા બાંધવાનું ચાલુ કરી દીધું છે. ચારા બાંધતા આવીએ આપણે, ચારા બાંધીને પછી નાખી દઈશું વાઘો. તો આપણો વાઘો થઈ ગયો કમ્પ્લીટ, ચારા બાંધી લીધા છે વાઘામાં. હવે વાઘો નાખી આવીએ, ચારા કમ્પ્લીટ થઈ ગયા છે બાંધાવી.
તો વાઘો નાખવાનું ચાલુ કરી દીધું છે આપણે.
હલ્યો ને કીધે ને
આ વાસે રહી ગયો બોયો. વાઘો નાખતા જાય, કાલે ઉપાડશું. જોઈએ હવે શું આવે વાઘામાં અહીંયા.
સાડા સાત આઠ
હાલો, વાઘો પૂરો થવા આવ્યો છે આપણો. પાંચ છ ચાર રહ્યા છે કુંડીમાં બાંધેલા, આ નાખી દઈએ લંગરને બોયો. મુજે ઘોર બોલ આપશે ને પપ્પા કાલે.
ઉપાડીને પછી ખબર પડે શું.
હાલ ભાઈ, નાખી દે લંગર. હા, નાખો બોલ. હા, પાણી ચેક કરે પપ્પા.
આ પાણી ચેક કરવાનું. સમાચાર.
બરોબર
પાણી માપી માપી ને પછી પપ્પા વાઘો નખાવી દે. આઠ નવ આમ પાણીમાં વાઘો નાખીએ છીએ. પાંચ છ આમ પાણીમાં રહી જાય ને તો મચ્છી ના આવે. આમ બાજુ ખાડ છે, ખાડો છે. આઠ નવ આમ પાણી થાય ત્યાં, આમાં જ વાઘો રહેવો જોઈએ. તો ખગીઓ આવે, ખગી માટે નાખ્યો જ. હવે હું આવે કાલે. નાખી દીધો બોયો. તો ઉપર છે ને હમણાં ઓળો પહોંચે એમ છે નહીં, પાણી સુકાઈ ગયું તો અહીંયા દોરું નાખતા હતા. તો અકબર આવ્યો આ નાનકડી કાણુલી ભાઈ. કુંડીના સાઈઝ પ્રમાણે તો મચ્છી બજાડાય મોટી. આ નાનકડી કાણુલી બજાડી.
ગારો છે, ખાઈ ગયો.
શું છે હે
બરાબર શું છે?
કાણુલી છે. હું છે કાણુલી જ બાજે લાગે. હાલો તો હવે આપણે દોર નાખીએ. હવે આપણે ઈચ્છા થાય દોર નાખવાની, આપણે નાખી દઈએ. ફરી પાછો અકબરને એક ભાઈજી કાણુલો, કાણુલો ને કાણુલી ગયા.
કાણું લઈ
હવે આ કાઢી લેશે તો સવારો થઈ જશે, મને એવું લાગે છે. ના, કાઢી લીધી, વાંધો ના આવ્યો.
હા હા, મને વાર ના લાગે.
તૈયાર છે છોકરા, વાંધો નહીં આવે, આગળ જશે. વળી આવ્યું કાંઈક ભાઈ પપ્પાને. હું છે કાણુલો છે,
હમ કઈ કઈ કાણું લે.
કાણુલી ભાઈથી. બીજી એક મચ્છી નથી લાગતી, ખાલી કાણુલી લાગે.
લઈ ગયો બારે.
ભૂખડ થઈ ગયો ખાવામાં. ચાલો, એક મચ્છી આવી તો.
આસ્કરને તો સાવ અલગ જ મચ્છી ભાઈ, અમને કાનુલી બાજે ને આને સેલ્વી.
આપણને તો અલગ જ આવડે. જો સેલી આવી, એ લીટા લીટા વાળી, બ્લુ લીટા વાળી આવી.
આ તો હવે રાખી દે, હવે અલગ હોઈ જાવે તું.
કલર કેમ છે? લાઈટ મારે છે જો. હવે કંઈક અલગ મચ્છી હું છે, ટુસો ટુસો આવ્યો. તો આજની ફિશિંગમાં આપણને એક આ બોર આવી અને હમણાં બોરામાં ભરી હું ને અકબર જાસુ ડાંગે જોખાવા. ને આપણે દોરું નાખી તો આ શાક જેટલી મચ્છી પણ આવી ગઈ આપણને, કાણોલીને એવું બધું આવી ગયું. હવે જાસુ ઘરે, આપણે સવારના વહેલા આવશું પાછા વાઘો ને જારને ઉપાડવા. તો આજનો વીડીયો આપણો અહીંયા પૂરો થાય ને આજની ફિશિંગ આપણી પૂરી થઈ. વીડીયો સારો લાગ્યો તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું આપણે બીજા વિડીયોમાં.